L News Jitendra Giri ચેનલમાં તમારું સ્વાગત છે. L News Jitendra Giri ધાર્મિક ચેનલ છે, એમાં ધાર્મિક સમાચાર હોય છે. મંદિરોમાં, સાધુ સંતો, ગુફાઓ, માતાજીના મંદિર, જંગલોમાં અમે જતા હોય છે અને અમે તમને દર્શન કરાવતા હોય છે. તો મિત્ર, આજે તમને દર્શન કરાવીશ હરડીયા મહાદેવ નાગદેવતા, નાગદેવતા કહેવાય છે. એ નાગદેવતાનું તમને હું અત્યારે અમે સ્થળ ઉપર જઈને તમને અમે બતાવીએ છીએ કે નવ નાગ છે, એમાં એક નાગ છે. એ નાગ રાત્રે નીકળતો હોય ત્યારે મિત્ર પ્રકાશ પડે છે, એવું ગામનાએ પણ વાત કરી અને ઘણા બધા સમયથી વાત સાંભળી, એટલે અમે અત્યારે સ્થળ ઉપર આપણે જઈએ છીએ અને તમને હમણાં એ બધું બતાવું છું. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, L News Jitendra Giri subscribe કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે નાગદેવતાના મંદિરે. હું તમને એનું કવરેજ બતાવું છું, પછી આપણે અંદર જઈએ છે. બહુ મોટી જગ્યા છે, અંદરની જગ્યા બહુ મોટી છે. અહીંયા એક બાપુ પૂજા કરે છે, એ બહાર ગયા લાગે, નથી કોઈ, તાળું માર્યું છે, પણ આશ્રમ ખુલ્લો છે. બીલીપત્રનું ઝાડ છે. મિત્ર, હવે તમને હું સ્થળ ઉપર દર્શન કરવા લઈ જાઉં છું. નાગદેવતાનું મહાદેવ, હરડિયા, હરડિયા દાદા. અત્યારે આપણે જઈએ છીએ. મિત્ર, બહાર આપણે જોઈએ છે કાળભૈરવ દાદા છે. આપણે હવે અંદર જઈએ છે. જય હો નાગદેવતા. મિત્ર, આ નાગદેવતા છે એ કહે છે બહુ જૂના છે, બહુ એટલે બહુ એમ નવ નાગ છે. જય હો તુમારી જય હો, જય નાગદેવતા, જય હો, જય નાગદેવતા. આ નાગદેવતા છે જે તમને મેં વાત કરી તે. તો મિત્રો, કહેવાય છે કે રાત્રિના સમયે ઘણીવાર અહીંયા નાગદેવતા નીકળતા હોય ત્યારે પ્રકાશ પડે છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે મિત્ર, અહીંયા એમ કહેવાય છે કે માયા પણ છે એવું લોકો કહેતા હોય છે અને ઘણી જગ્યાએ વાતે સાંભળી છે. તો મિત્ર, આવી ઘણી બધી વાતો સાંભળેલી છે અને એમ કે ભાગ્યમાં હોય તો જ મળે, મળતી નથી. તમને આ જગ્યા પણ હમણાં બતાવું છું.
તો મિત્ર, આ તમને બતાવું છું અહીંનું કવરેજ. જો મિત્ર, આ જે બિલકુલ મંદિરની પાછળની જગ્યા છે, આ છે મંદિર. મંદિરની પાછળ જગ્યા એમ કહે છે કે આ જે છે ને બીલીને ઝાડની નીચે એમ કહે છે કે માયા છે, પણ માયા નીકળતી નથી. ઘણા લોકોએ ટ્રાય કરી લીધી છે, પણ નાગ નીકળે. નાગ નીકળે એટલે લોકો ભાગી જાય. અને કહેવાય છે કે માયા છે એ કાંઈ ખોદાય નહીં, એ ભાગ્યમાં હોય તો જ મળે. કારણ કે ભાગમાં હોય તમને મળે, બાકી કુદરત આપી લેવાનું, બાકી પ્રાણે કાંઈ વસ્તુ કરવાની આવતી નથી. આ રીતના હું સમાચાર આપતો રહે. L News Jitendra Giri channel subscribe કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. L News Jitendra Giri જોતા રહો.